નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મોજે સુભાનપુરા ખાતે આવેલ ગોચરની જમીન ઉપર તોતિંગ બિલ્ડિંગ્સ બાંધી દેનાર સારાભાઈ કંપનીના સંચાલકો, વહીવટકર્તાઓ તેમજ નેપ્ચ્યુન ગ્રુપના બિલ્ડર્સ સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધવા માટે આજરોજ વડોદરા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. સારાભાઈ કેમ્પસમાં સર્વે નંબર 112 બ એ સરકારી ગોચરની જમીન તરીકે 2006 સુધી પ્રસ્થાપિત હતી. આ જમીન એકાએક ખોટા પુરાવાના આધારે હડપ કરી લેવાઈ હોવાનો ચોંકાવનારો આક્ષેપ આરટીઆઈ એક્ટિવિસ્ટ અરવિંદ સિંધા દ્વારા કરવામાં આવ્યો છે. અરવિંદ સિંધા દ્વારા આજરોજ પોલીસ ભવન ખાતે પહોંચીને લેખિતમાં ફરિયાદ આપી હતી, જેમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે ગોચરની 4 એકર 10 ગુંઠા જેટલી જગ્યા સારાભાઈ કંપનીના વહીવટકર્તાઓ એ ઓ પારેખ, ચૌલા શાસ્ત્રી તથા ગોચરની જમીન ખરીદનાર નેપચ્યુન ગ્રુપના માલિકો સામે કાયદેસર રાહે પગલાં ભરવાની માંગ કરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્યમાં ગોચરની જમીનો ગળી જનાર બિલ્ડર્સ સામેની લેન્ડ ગ્રેબિંગ અંગેની ફરિયાદ વડોદરા પોલીસની crime branch, special operation group જેવી એજન્સી દ્વારા થાય તો સત્ય હકીકત બહાર આવે એવી રજૂઆત વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કોમારને કરવામાં આવી છે.
આ એક જે મોજે સુભાનપુરાના રેવન્યુ સર્વે નંબર 108થી લઈને 112 સુધી, 108માં કૃષિ યુનિવર્સિટીની જમીન હતી, તો એ પણ સારાભાઈના સંચાલકો, વહીવટદારો અને બિલ્ડરોએ ગેરકાયદેસર રીતના ડુપ્લિકેટ ખોટા પુરાવા રજૂ કરી અને એને મેળવીને રજા ચિઠ્ઠીથી બધી બિલ્ડિંગો બાંધી દીધી. તેવી જ રીતને રેવન્યુ સર્વે નંબર 212માં પણ ગૌચરની જમીન આશરે 2 લાખ સ્ક્વેર ફીટ જેટલી, એના પર પણ 2004-5 સુધી ગૌચરની જમીન ચાલતી હતી, પરંતુ 2005માં સારાભાઈ કંપનીનો સોદો થવાથી ત્યારબાદ આ જમીન પર ખોટા પુરાવા રજૂ કરી અને એને મેળવી અને બિલ્ડિંગો બાંધી દીધી છે. તેથી તે અંતર્ગત અમે ગયા સોમવારે કલેક્ટરશ્રીને પણ એક ફરિયાદ આપી છે અને આજે પોલીસ કમિશનર સાહેબને પણ ફરિયાદ આપીએ છે કે આ આખા કૌભાંડ 500થી 1000 કરોડના કૌભાંડની તપાસ ક્રાઇમ બ્રાન્ચ, ડીસીબી અથવા એસઓજીને સોંપવી જોઈએ, જેથી કરીને આમાં પ્રજાહિતમાં ન્યાય મળે તેવી એક ફરિયાદ કરવા માટે આવે છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.